Welcome to Solution Classes friend. તો ફ્રેન્ડ, આજે છે 20 ફેબ્રુઆરી. તો 20 ફેબ્રુઆરીને લગતા જેટલા પણ મહત્વના કરંટ અફેર્સ બનતા હશે એ આજના વિડીયોમાં આવી લઈશું. જે ફ્રેન્ડ્સ હાલ જોડાયા છે આપણી ચેનલને સબસ્ક્રાઇબ અચૂકથી કરી લે, જેથી તમને ડેલી, વીકલી અને મંથલી કરંટ અફેર્સ આપણી આ ચેનલ પરથી મળી જશે. તો ફ્રેન્ડ્સ, હું અન એકેડેમી પર પણ ભણાવું છું, તો તમે અન એકેડેમીની લર્નિંગ એપ ડાઉનલોડ કરી ત્યાં અમિત શુક્લા સર્ચ કરી અને જીપીએસસીનો કોર્સ પસંદ કરી મને ફોલો કરી શકો છો. અન એકેડેમી પર આપણે હાલમાં જ ઘણા એવા કોર્સ અપલોડ કર્યા છે જે તમારી તલાટી કમ મંત્રી અને બિન સચિવાલય ક્લર્કની એક્ઝામ માટે ખૂબ ઉપયોગી છે. જેમ કે બિન સચિવાલય ક્લર્ક માટે જાહેર વહીવટનો કોર્સ અપલોડ કરેલ છે, ઓકે, અને એના માટે લાઈવ સેશન પણ ફ્રી ઓફ કોસ્ટ લેવામાં આવે છે. હવે એનો નેક્સ્ટ સેશન છે ક્યારે? તો કાલે સાંજે 8 વાગે. તો જે લોકો ત્યાં જોડાવા ઈચ્છતા હોય તો ફ્રી ઓફ કોસ્ટ હોય છે. 7 વાગે રજીસ્ટ્રેશન સ્ટાર્ટ થઈ જશે. તો તમે અન એકેડમીની લર્નિંગ એપ ડાઉનલોડ કરી ત્યાં સ્ટેટ પીએસસીમાં જઈને ત્યારબાદ જીપીએસસીનો કોર્સ પસંદ કરી અમિત શુક્લાને ફોલો કરી લો. ઘણા લોકોના ક્વેશ્ચન આવતા હોય કે સર કેવી રીતના ફોલો કરીએ, તો બસ આ પેટર્ન છે. ઓકે, તો પહેલો ક્વેશ્ચન છે, ચોથું એગ્રીકલ્ચર લીડરશિપ સમિટ 2019નું આયોજન ક્યાં થયું? તો ચોથું એગ્રીકલ્ચર લીડરશિપ સમિટ 2019નું આયોજન થયું છે હરિયાણા. ઓકે, હરિયાણાના સોનીપતમાં. હવે આનું ઉદ્ઘાટન કોને કર્યું? તો કૃષિ અને કલ્યાણ મંત્રી. કોને કર્યું છે? કૃષિ અને કલ્યાણ મંત્રી રાધા મોહનસિંહ. કોને કર્યું છે? કૃષિ અને કલ્યાણ મંત્રી રાધા મોહનસિંહ. હવે આ જે એગ્રીકલ્ચર લીડરશિપ સમિટ છે એ યોજાઈ ક્યાં? હરિયાણાના સોનીપતમાં. તો આ યાદ રાખજો, આઈઆઈએચએમ. ક્યાં યોજાઈ છે? આઈઆઈએચએમ. હવે આઈઆઈએચએમ એટલે શું થશે? Indian international horticulture market. શું થશે? ઇન્ડિયન ઇન્ટરનેશનલ હોર્ટિકલ્ચર માર્કેટ એ આઈઆઈએચએમ નું ફૂલ ફોર્મ થશે. હવે આનું ઉદ્ઘાટન ત્યાં કરવામાં આવ્યું છે. હવે સમાપન સમારોહ કોને સંબોધન કર્યું હતું? તો રામનાથ કોવિંદે. કોને કર્યું હતું? રામનાથ કોવિંદે સમાપન સમારોહ સંબોધન કર્યું. અને આ જે એગ્રીકલ્ચર લીડરશિપ સમિટ છે એ 3 દિવસીય કાર્યક્રમ છે. કેટલામું છે? 3 દિવસીય. અને આ ચોથું સંસ્કરણ છે. હવે અહીં હરિયાણાની વાત થઈ છે. શેની વાત થઈ છે? હરિયાણાની. તો હરિયાણા વિશે પણ જાણી લઈએ. તો હરિયાણાનું પાટનગર છે ચંડીગઢ. શું છે? પાટનગર છે ચંડીગઢ. હરિયાણાના મુખ્યમંત્રી છે મનોહરલાલ ખટ્ટર. કોણ છે? મુખ્યમંત્રી છે મનોહરલાલ ખટ્ટર. અને રાજ્યપાલ છે સત્યદેવ નારાયણ આર્ય. કોણ છે? રાજ્યપાલ છે સત્યદેવ નારાયણ આર્ય. અને પંજાબ અને હરિયાણાના મુખ્ય ન્યાયાધીશ છે કૃષ્ણા મુરારી. કોણ છે? કૃષ્ણા મુરારી પંજાબ અને હરિયાણાના મુખ્ય ન્યાયાધીશ છે. હવે હાલમાં જ આરઆરબીએ 1,30,000 લોકોને લેવાની વેકેન્સી બહાર પાડી છે. લગભગ 23 તારીખથી લગભગ આના ફોર્મ ચાલુ થઈ જશે ઓનલાઈન. ઓકે, તો આરઆરબી રિગાર્ડિંગ પણ હવે કરંટ અફેર્સ બનશે. તો આ જે લોકોને આરઆરબીની તૈયારી કરતા હોય તો આપણી આ ચેનલ પર તમને સૌથી બેસ્ટ કરંટ અફેર્સ મળશે, જ્યાં તમને દરેક રાજ્યો સ્ટેટ વિશે ખૂબ જ ડિટેલમાં માહિતી આપવામાં આવશે. ઓકે, તો જો તમને મારું કામ સારું લાગતું હોય અને તમે મને વધુ સપોર્ટ કરવા માંગતા હોય તો આ વિડીયોને લાઇક કરી શેર જરૂર કરી દેજો. નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈશું. તાજેતરમાં કોને શિવ છત્રપતિ પુરસ્કારથી સન્માનિત કર્યા? તો તાજેતરમાં ઉદય દેશપાંડે અને સ્મૃતિ મંધાના. ઓકે, ઉદય દેશપાંડે કોચ છે અને સ્મૃતિ મંધાના મહિલા ક્રિકેટ ખેલાડી છે. તો આ બંનેને શિવ છત્રપતિ પુરસ્કારથી સન્માનિત કર્યા. હવે સ્મૃતિ મંધાના આવે ત્યારે આપણને ઘણી વસ્તુ યાદ આવવી જોઈએ. એક તો તેઓને આ વખતનો આઈસીસી મહિલા cricketer of the year, one day cricketer of the year, okay. ત્યારબાદ તેઓ હાલમાં મહિલા ક્રિકેટરોની જે વન ડે રેન્કિંગ છે તેમાં ટોપ પર છે. ઓકે, તેઓ ભારત તરફથી સૌથી ફાસ્ટેસ્ટ T20 50 બનાવનારા પણ ખેલાડી છે. તો સ્મૃતિ મંધાના આવે ત્યારે આપણને આટલી માહિતી અચૂક યાદ આવી જોઈએ તેમના રિગાર્ડિંગ. ક્લિયર છે? હવે આ પુરસ્કાર ક્યાં આપવામાં આવ્યો તમને? તો ગેટવે ઓફ ઇન્ડિયા મુંબઈમાં તેમને આ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. અને કોણે સન્માનિત કર્યા? તો સી વિદ્યાસાગર રાવ. કોણ છે સી વિદ્યાસાગર રાવ? તો મુંબઈ મહારાષ્ટ્રના રાજ્યપાલ. ઓકે, તો આપણને આના વિશે આટલી માહિતી હોવી જોઈએ. ક્લિયર છે? આગળ વધશું આપણે. ત્યારબાદ છે તાજેતરમાં 40મો આંતરરાષ્ટ્રીય વાર્ષિક રણોત્સવ મહોત્સવ ક્યાં આયોજિત કર્યું? તો જેસલમેરમાં. ક્યાં? જેસલમેરમાં. તો જેસલમેર શું છે? રાજસ્થાનની એક સિટી અને આ 3 દિવસીય એક મહોત્સવ છે. શું છે? આ 3 દિવસીય એક મહોત્સવ છે અને આ કેટલામું સંસ્કરણ છે? તો 40મું. તો ક્વેશ્ચન ધ્યાનથી યાદ રાખજો, તાજેતરમાં 40મો આંતરરાષ્ટ્રીય વાર્ષિક રણોત્સવ મહોત્સવ ક્યાં આયોજિત થયો? તો જેસલમેર અથવા તો ડિઝર્ટ મહોત્સવ પણ કહી શકાય, ડિઝર્ટ ફેસ્ટિવલ. તો આપણને આના વિશે પણ ખ્યાલ હોવો જોઈએ. હવે અહીં રાજસ્થાનની વાત થઈ છે તો રાજસ્થાનના મુખ્યમંત્રીનું નામ તમને ખબર હોવું જોઈએ. શું નામ છે? અશોક ગેહલોત. કોણ છે? અશોક ગેહલોત રાજસ્થાનના મુખ્યમંત્રી છે. તમારા માટે એક સવાલ, રાજસ્થાનના રાજ્યપાલનું નામ તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. ક્લિયર? ત્યારબાદ આગળ વધશું. તાજેતરમાં કોણે નાણામંત્રી તરીકે પદ સંભાળ્યું? ઓકે, તો તાજેતરમાં નાણામંત્રી તરીકે અરુણ જેટલીએ ફરીથી પદ સંભાળ્યું. હવે અરુણ જેટલી જ નાણામંત્રી હતા, પણ તેઓ સવા મહિના માટે એટલે કે 1.5 મહિના માટે તેઓ વિદેશ ગયા હતા તેમના મેડિકલ ટ્રીટમેન્ટ માટે. અને ત્યારે તેમની જગ્યાએ કાર્યકારી જે નાણામંત્રી હતા કોણ હતા? તો પિયુષ ગોયલ, જેમણે 2019નું અંતરિમ બજેટ પણ રજૂ કર્યું. તો આપણને આના વિશે ખ્યાલ હોવો જોઈએ. અને હાલમાં જ અરુણ જેટલી પાછા આવી ગયા છે અને તેમને ફરીથી તેમનો પદભાર સંભાળ્યો છે નાણામંત્રી તરીકેનો. ક્લિયર છે? આગળ વધશું. તાજેતરમાં કોણે કતર ઓપન 2019 જીત્યું? શું છે ક્વેશ્ચન? તાજેતરમાં કોણે કતર ઓપન 2019 જીત્યું? તો એલિસ મેર્ટન. કોણે જીત્યું? એલિસ મેર્ટને કતર ઓપન 2019 જીત્યું. હવે એલિસ મેર્ટનનો આ પ્રથમ WTA premier લેવલનો આ ખિતાબ છે. ઓકે, એલિસ મેર્ટનનો આ પ્રથમ WTA premier લેવલનો આ ખિતાબ છે અને કેરિયરનો આ પાંચમો ખિતાબ છે. અને તેમને કોને હરાવીને આ ખિતાબ જીત્યો? તો તેમને સિમોના હાલેપને. કોને? સિમોના હાલેપને હરાવી આ ખિતાબ જીત્યો છે. હવે ચર્ચા શા કારણે છે, રસપ્રદ શા કારણે છે? તો સિમોના હાલેપ 3 નંબરના એટલે કે 3 રેન્કિંગના ખેલાડી છે અને એલિસ મેર્ટન 21 રેન્કિંગના ખેલાડી છે. તો તેમણે 3 રેન્કના ખેલાડીને 21 રેન્કિંગવાળા ખેલાડીએ હરાવ્યું, એટલા માટે આશ્ચર્યની વાત છે. તો તાજેતરમાં કતર ઓપન એલિસ મેર્ટન જીત્યા. ત્યારબાદ આગળ વધશું. ભારતમાં પ્રથમ ફૂલડોમ 3D digital થિયેટરનું ઉદ્ઘાટન ક્યાં કર્યું? તો ભારતમાં પ્રથમ ફૂલડોમ 3D digital થિયેટરનું ઉદ્ઘાટન કોલકાતા ખાતે કરવામાં આવ્યું. ક્યાં કરવામાં આવ્યું? કોલકાતા ખાતે. હવે આનું ઉદ્ઘાટન કોને કર્યું? તો કેન્દ્રીય સંસ્કૃતિ મંત્રી કોણ છે? મહેશ શર્મા. મહેશ શર્મા જેઓ કેન્દ્રીય સંસ્કૃતિ મંત્રી છે તેમણે આનું ઉદ્ઘાટન કર્યું. અને આ જે પ્રથમ ફૂલડોમ 3D digital theatre છે તેને સંસ્કૃતિ મંત્રાલય દ્વારા 20 કરોડ રૂપિયા અપાયા. કેટલા? 20 કરોડ રૂપિયા અપાયા. ઓકે, હવે અહીં આજે ફૂલડોમ 3D digital છે, પ્રથમ ફૂલડોમ 3D digital છે, તો એનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? તો કોલકાતામાં. તો કોલકાતા વિશે પણ જાણી લઈએ. કોલકાતા પશ્ચિમ બંગાળનું પાટનગર છે. શું છે? પશ્ચિમ બંગાળનું પાટનગર. અને પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી કોણ છે? તો મમતા બેનર્જી. કોણ છે? મમતા બેનર્જી છે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી. રાજ્યપાલ કોણ છે? તો કેસરીનાથ ત્રિપાઠી. કોણ છે? કેસરીનાથ ત્રિપાઠી રાજ્યપાલ છે પશ્ચિમ બંગાળના. તો જ્યારે પણ પશ્ચિમ બંગાળ વિશે સાંભળો ત્યારે આટલી માહિતી અચૂક યાદ રાખો. ત્યારબાદ આગળ વધશું. તાજેતરમાં મહિલા સુરક્ષા માટે ક્યાં કયા પાન ઇન્ડિયા નંબરને લોન્ચ કરવામાં આવ્યો? ક્વેશ્ચન છે, તાજેતરમાં મહિલા સુરક્ષા માટે કયા પાન ઇન્ડિયા નંબરને લોન્ચ કરવામાં આવ્યો? તો 112 નંબર. કયો નંબર? 112 નંબર, જે મહિલા સુરક્ષા માટે લોન્ચ કરવામાં આવ્યો છે. ઓકે, હવે મનમાં તો થયું છે કે સર, આ પાન ઇન્ડિયા શું છે? તો પાનનું ફૂલ ફોર્મ શું થશે? Presence across India. શું થશે? પ્રેઝન્સ એક્રોસ ઇન્ડિયા, જેને કહેવાય છે પાન. ઓકે, એટલે કે સમગ્ર ઇન્ડિયામાં જે પ્રેઝન્સ હોય, ઓકે, તો એને કહેવાય છે પાન. ક્લિયર છે? તો આનું લોન્ચ કોને કર્યું? તો ગૃહમંત્રી રાજનાથસિંહ. કોને કર્યું છે? ગૃહમંત્રી રાજનાથસિંહ અને કરંટ સમયના બાલ અને મહિલા વિકાસ મંત્રી મેનકા ગાંધીએ લોન્ચ કર્યો 112 નંબર, જે મહિલાઓની સુરક્ષા માટે આ નંબરને લોન્ચ કરવામાં આવ્યો છે. અને હાલમાં 16 રાજ્યોને કવર કરવામાં આવશે આ નંબર અંતર્ગત. કેટલા? 16 રાજ્યોને. તો આપણને આના વિશે ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદ આજનો લાસ્ટ ક્વેશ્ચન છે, આ પણ ઇમ્પોર્ટન્ટ છે. ગ્લોબલ વોર્મિંગ શબ્દને લોકપ્રિય બનાવવાવાળા કયા જળવાયુ વૈજ્ઞાનિકનું નિધન થયું? શું છે ક્વેશ્ચન? ગ્લોબલ વોર્મિંગ શબ્દને લોકપ્રિય બનાવવાવાળા કયા જળવાયુ વૈજ્ઞાનિકનું નિધન થયું? તો સ્મિત બ્રોકર. નામ યાદ રાખજો, સ્મિત બ્રોકર, જેમણે ગ્લોબલ વોર્મિંગ શબ્દને શું બનાવેલો? લોકપ્રિય બનાવ્યો હતો. હવે તેમનું નિધન 80 વર્ષની વયે થયું. કેટલા વર્ષની વયે? 80 વર્ષની વયે. તેઓ કોલંબિયા યુનિવર્સિટીના પ્રોફેસર હતા. શું હતા? કોલંબિયા યુનિવર્સિટીના પ્રોફેસર હતા. ક્લિયર છે? અને ગ્લોબલ વોર્મિંગનો શબ્દ ક્યારે આપ્યો હતો? આ યાદ રાખજો, 1975માં. ક્યારે? 1975માં ગ્લોબલ વોર્મિંગનો શબ્દ સ્મિત બ્રોકર લાવ્યા હતા. તો એટલા માટે તેમને લોકપ્રિય બનાવવાનો શ્રેય જાય છે કોને? તો સ્મિત બ્રોકરને. ક્લિયર છે? હવે તમારા માટે આજનો સવાલ. ઓકે, આજનો સવાલ સાંભળી લો. ભારતે પાકિસ્તાનને મોસ્ટ ફેવર્ડ નેશનનો દરજ્જો ક્યારે આપ્યો? ક્વેશ્ચન ધ્યાનથી સાંભળજો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ભારતે પાકિસ્તાનને મોસ્ટ ફેવર્ડ નેશનનો દરજ્જો ક્યારે આપ્યો? આનો જવાબ તમારે કમેન્ટ બોક્સમાં આપવાનો છે, ફૂલ એક્સ્ટ્રા ડિટેલ સાથે. ક્લિયર છે? તો હોપફુલ આ વિડીયો હેલ્પફુલ રહેશે. જો વિડીયો હેલ્પફુલ હોય તો વિડીયોને લાઇક કરી શેર જરૂર કરી દેજો અને નેક્સ્ટ વિડીયો સાથે જલ્દીથી મળીશું. ત્યાં સુધી વાંચતા રહો અને તૈયારી કરતા રહો.